શહેરના કુંભારવાડા મોતી તળાવ વિસ્તારમાં જૂની અદાવતને લઈને એક પરિવાર પર આવારા તત્વોના ટોળાએ હુમલો કરતા ઇજાગ્રસ્ત ત્રણ વ્યક્તિને સારવાર અર્થે શહેરની સરટી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા. BHAVNAGAR શહેરના કુંભારવાડા વિસ્તારમાં આવેલ મોતી તળાવ સ્થિત શેરી નંબર 6માં અબ્દુલભાઈ સત્તારભાઈ શેખ તથા તેનો પરિવાર રહે છે. આ પરિવારને આ જ વિસ્તારમાં રહેતા મહેબૂબ કુરેશી, નદીમ કુરેશી, અમન જાગીર સહિતનાઓએ અગાઉ કોઈ મુદ્દે માથાકૂટ થઈ હતી, જે અંગે અબ્દુલભાઈએ મહેબૂબભાઈ સહિતનાઓ વિરુદ્ધ ફરિયાદ નોંધાવી હતી. આ કેસનું હિયરિંગ કોર્ટમાં શરૂ થતાં આરોપીઓએ ફરિયાદીને છેલ્લા કેટલાક દિવસોથી કેસ પરત ખેંચી લેવા ધાકધમકી આપતા હતા. આજરોજ આરોપીઓ દ્વારા ઘાતક શસ્ત્રો સાથે આવ્યા અને ફરિયાદી અબ્દુલભાઈ તથા તેના બહેન સમીનાબેન અને તેના બનેવી પર હથિયારો વડે હુમલો કર્યો હતો, જેમાં અબ્દુલભાઈને ગંભીર ઈજા પહોંચી હતી. આ મારામારીની ઘટનાને પગલે સમગ્ર વિસ્તારમાં ભય સાથે દહેશતનો માહોલ છવાયો હતો. સમગ્ર બનાવ અંગે ટી ડિવિઝન પોલીસને જાણ કરાતા પોલીસ કાફલો ઘટના સ્થળ પર દોડી આવ્યો હતો તથા તપાસ હાથ ધરી હતી, જ્યારે ઈજાગ્રસ્તોને સારવાર અર્થે શહેરની સરટી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા છે.
હનીફ, મેબો.
બેન છે મારું નામ, રજાકભાઈની બેન છું અને હું આટો મારવા આવી છું. અમે બે માણા.
શું બનાવ થયો?
બનાવ બની ગયો. અમે ગયા હતા દવા લેવા, એમને બાંધણ તો ચાલુ જ છે, પણ બહાર ગયા ને બધા આદમી તો બધા કામે વીએ ગયા હતા. તે આવીને મોકો ગયો તો મારે બંને બિચારા મારીને પાડી દીધા 8-10 જણાએ.
કેટલા જણા હતા?
8-10 જણા હતા, 10 જણા હતા.
શું નામ?
મહેબૂબભાઈ કુરેશી, હનીફભાઈ કુરેશી, જાબીરભાઈ કુરેશી, જુબેરભાઈ કુરેશી, અમે અમન જુણેજા, મહેબૂબ જુણેજા.
કોઈ જૂની અદાવત કરી?
ના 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 ના, એવું કાંઈ નથી.
કેટલા જણાને વાગ્યું બેન?
અમને બેન, મને મારા બંને બેન વાગ્યું.
શું હથિયાર હતું ભાઈ પાસે?
એ ભાઈ પાસે સોડાની બાટલીઓ હતી, સરિયો હતી ને પેપ હતા.
બરાબર. આ વિશે તમે પોલીસ ફરિયાદ કરી બેન?
હા, અત્યારે જ કરીને આવ્યા સાહેબ.
અબ્દુલભાઈ સત્તારભાઈ શેખ.
અબ્દુલભાઈ, કઈ જગ્યાનો શું બનાવ થયો ભાઈ?
મોતી તળાવ હજી ઘરેથી આવ્યો, અમારા છોકરાને એમાં ધોકાન તલવાર લીધું, દોડી હું બચાવવા ગયો તો મને એ લોકોએ મને માર્યો. મેબો, હનીફ, અમન, જુબેર ને જાબીર, એ લોકો મને મારવા જ માંડ્યા ધોકે ને બે બે છે તે. એ લોકો નાના શરીરથી ન મને મારી, એ લોકો શરીર તલવાર બધી હતી. કાલે શરીર પમદી લઈને આવ્યા હતા એ લોકો. અમે કેસ કરેલો જ છે એ લોકો માથે, તો ખાતાવાળા કાંઈ ધ્યાન દેતા નથી લોકો માથે. પમદી છૂટી ગયા, બે ભાઈ વાંહે દોડ્યા હતા નહીં.
અત્યારે કેટલા જણાને વાગ્યું?
મારી છોકરીના વાગ્યું છે, મારા ઘરના વાગ્યું છે, મારી છોકરી એનાને મારી છે.
અમન અને એ અમન હનીફ એને એ.
મારવાનું કારણ?
આ જૂની હવે 8 મહિના પહેલાં માથાકૂટ થઈ ને કેસ ચાલુ થયો છે ને એટલે કે એમ કીધું કેસ તમે પાછો લઈ લો. 18 તારીખે મુદત પેલી ગઈ છે, એ લોકો મુદતમાં ગયા નથી લોકો. કે તમે કેસ પાછો લઈ લો, તો 8 દિવસથી વાંહે પડી ગયા છે એ લોકો. કેસ પાછો લઈ લો કે મારી નાખી બધાને એ કે હનીફની મેબોની બધા એમ જ કહે છે તારે એ લોકો છ એ છ જણ. હવે
કેટલા જણા હતા મારવાવાળા?
5 જણ મારવામાં હતા.
શું નામ?
હનીફ, મેબો, અમન, જાબીર, જુબેર. એ લોકો બધા એમ જ કે કેસ પાછો તમે લઈ લો કે તમને મારી તમારા છોકરાને મારી નાખે. 8 દિવસથી મારા છોકરાની વાંહે પડી ગયા છે એ લોકો.
મારવા કઈ જગ્યાએ હતા ભાઈ?
મોતી તળાવ.
કઈ જગ્યાએ એમ?
હા, એ 6 નંબરની શેરીમાં એના ઘર આગળ તો હું તો છોડાવવામાં ગયો અને મારા છોકરાની વાંહે ગયો તો મારો છોકરો ભાગી ગયો.
તમે
એટલે મારા છોકરાને મારી નાખે તો મારી હાડીના છોકરા સલૂના ફરદીના મારી નાખી હતી લોકો. લઈ દે ભાગી ગયા. મને આ ઝપટા લોકો લઈ લીધો, મને ઘા માર્યા મારી માથે ધોકાના પેટના. એ કે એમ ચોખ્ખું કે કેસ પાછો લઈ લો, કેસ પાછો લઈ લો. અમે કે ખાતાવાળા કાંઈ કરી નહીં કે જજ સાહેબે કાંઈ નહીં કરી શકે.
ના ઘર પાસે તમારા સોડા બોટલના ઘા કરીએ, શું કરીએ?
હા, એ લોકો જ કર્યા છે, એ લોકો જ માર્યા છે.
ઓકે.